કેમ તમારા ઘેર નળ નથી આવતા બાપા?
બાપુ, એ નળની લાઈન તો આપી છે, પણ નળ ચાલુ કરીએ ને તો નકરી હવા આવે, પાણી નથી આવતું.
ઓહો, ખાલી હવા આવે છે?
હા.
પાણી નથી આવતું?
નહીં.
હવા આવે છે?
આવે ક્યારેક ક્યારેક.
શાંતિ રાખો, ઈ બંધ થઈ જાય.
કેમ?
હવા ઉદાસના હિસાબે. ઉનાળો બેઠો ને એટલે. જો પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને ઉયા જજો, બહુ દેકેરો નહીં કરતા. અમારા મહારાજા ગઢમાં આરામ કરે.
અમારે જરાય ડેકેરો કરવો જ નથી, પણ તમારા ગઢમાં જે ડંકી છે ને, કાઢી નથી નાખવાની.
એટલે કાઢી નાખવાનું છે? તો?
ઈ ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે.
ઓહો, ડંકીમાં ખીચડું ખીચડું અવાજ આવે છે?
હા.
કોઈ વાંધો નહીં, મહારાજાને વાત કરી, ઓઇલનું ડબલું મગવી દે.
હજી મગાવશો?
અમને થોડી ખબર હતી કે ઉનાળાના હિસાબે અમારા રાજમાં ડંકી ખોટવાઈ ગઈ તે ખીચડું ખીચડું અવાજ આવે.
તો તમે ક્યાંથી પાણી ભરો?
અમે ડાયરેક્ટ મોટરેથી, ઓટોપ્રૂફ.
અમે ભર લઈ મોટરેથી.
નહીં, પાવર ડીમ છે.
એટલો પાવર છે તો મોટર નહીં ઉપડે?
નહીં, પાણી ભરવા આવ્યા હોય તો પાણી ભરીને વૈયા જાઓ.
હારું, આજનો દેવેડામાં જ ભર લે.
આ બસ આજનો દી આવડામાંથી ગોદવી નાખો.
હા.